અત્યારે ટૂંકમાં ચોમાસું છે આવતી પહેલી તારીખ ઊંધીમાં ક્યાંય પણ લાઇટની તકલીફ ન રહીએ ભૂગોળગટની તકલીફ ન રહીએ પેચની તકલીફ ન રહીએ ક્યાંય પાણીના નિકાલની તકલીફ ન રહીએ એ પંદર એ પહેલી તારીખ ઊંધીમાં બધું ક્લિયર કરવાનું અને પી ક્લિયર થયા પછી એકથી દસ તારીખ સુધીમાં લગભગ હાથક કામનું ખાતમુહૂર્ત કરવાનું કામ ચાલુ કરવાના એના પછી બીજા મહિને બીજા હાથનું કામ કર્યું અને એમ કરીને આપણે ચાર મહિનામાં આ મહિનો વયો જાય પછી ચાર મહિનામાં ઓછામાં ઓછા મોરબી શહેરમાં ગામડે તો ઘણા બધા કામ આવે મોરબી શહેરમાં ચાલીસ કામ ત્રણ મહિનામાં ચાલુ થાય એનું એક પ્લાનિંગ કર્યું હોય એ પ્લાનિંગ આજે ચર્ચા કરીને બધા અધિકારી સાથે ચર્ચા કરીને આપ્યું છે અને છેલ્લા વરસાદ બંધ થયા પછી આપશ્રી જોવો હોય કે ચાર દિવસ કે પાંચ દિવસ લાઇટ હોય ગટર હોય પેચ હોય આ જે બધું કામ થયું થઈને એ કામને હજી અમે આવતા અઠાવીસ તારીખ સુધી આ કામ પૂરું કરતી દેશે એના પછી નવું પ્લાનિંગ કરીને કામ કરશે ને વરસાદ થઈ જાય તો અમે ખાતમુહૂર્ત નહીં કામ ચાલુ નહીં કરી થોડોક મોડા છે હા જ્યારે હું બે હજાર ને સત્તરમાં ધારૂસ ધારાસભ્ય ચાલુ હતો તો એ સર્કિટ હાઉસનું બ્રિજ મેં મંજૂર કર્યો હતો પેલા જોબ નંબર આવે પછી ડિઝાઇન એન્જિનને કરવાની હોય એટલે ત્યારે એ ગાળા ખુલ્લા નથી રાખ્યા સર્કિટ હાઉસમાં પેક કરી નાખ્યા બે સિવાય હવે મને કે સર્કિટ હાઉસનો બ્રિજ બનાવ્યો જ્યારે બે હજાર સત્તર પછી તો એ બધા ગાળા ખુલ્લા રાખ્યા હોત તો નીચે પાર્કિંગ થાય નીચે મૂતેળીઓ થાય બે હવાનું થાય નાના મોટા વરસાદ આવે તો ગરીબ માણસને રહેવાનું થાય એટલે મને એવું લાગ્યું હું ધારાસભ્ય થયા પછી કે આ ગેટની આ આ આ બ્રિજની ડિઝાઇન બરાબર નથી બે ગાળા એકવીસ કરોડના ખર્ચે એ બ્રિજ મંજૂર થયો હતો અને એને સીધો આમ માટી ભરી દેવાનું હતું માટી ભરી અને ઉપરથી એ બ્રિજ રહી જાય એટલે મેં એની ડિઝાઇન ફેરવી અને બેકોર લગભગ હાથ હાથ ગાળા થાય અત્યારે બે ગાળા થઈ ગયા અને એનું જે અત્યારે આજુબાજુમાં જે ડામર કરવાનું બે તાદીમાં થઈ જશે બધું આખું કમ્પ્લીટ હવે જે બ્રિજ કરવાનો હાથ એની ડિઝાઇન બેકોર હાથ હાથ ગાળા એટલે હાથ હાથ ગાળા બે એકવાર ભવિષ્યમાં દુકાન થાય તો પાર્કિંગ થાય બે કોર માનો મૂતણી કરવી હોય તો એ થાય ક્યાંક બેસવાનું થાય એવું અમદાવાદની જે ડિઝાઇન છે એ ડિઝાઇનનો બ્રિજ બનશે અને એ બંધ મેં જ રખાયો હતો કામે અપાઈ ગયું હતું એકવીસ કરોડનું કામ અપાઈ ગયું હતું એને એની કાર્યવાહી કરતાં વહી લાગી એને નોટિસ એને નોટિસ દેવી પડે એને છૂટા કરવા પડે એને અત્યારનું કામ થયું અને પૈસા આપી દીધા નહીં કોન્ટ્રાક્ટરને છૂટો કર્યો નવે એનું નવે ટેન્ડર બહાર પાડશે આજે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠક હતી જેમાં બંને ધારાસભ્યશ્રીઓ હાજર હતા આમાં ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી ખાસ કરીને રોડ રિસર્ફિસિંગની કામગીરી જે અત્યારે મુખ્ય રસ્તાઓ પર ચાલે છે એનું ત્વરિત આ કામગીરી પૂર્ણ કરવામાં આવે આ અંગે ચર્ચા થઈ સાથે સાથ જે ઉભરાતી ગટરોના પ્રશ્નો અમુક વિસ્તારોમાં આવે છે એનું ત્વરિત નિકાલ થાય આ બાબતે પણ ચર્ચા કરવામાં આવી એમાં ખાસ અમે રાજકોટ કોર્પોરેશનમાંથી બે બીજા જેટિંગ મશીન દસ દિવસ માટે અમને મળ્યા છે તો એ મારફત ઝડપથી ફરિયાદો નિકાલ થાય એની પણ ચર્ચા કરવામાં આવી સાથે સાથે છેલ્લા ત્રણ ચાર દિવસમાં લાઇટનું ખૂબ સારું કામ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે એ એ બાબતે અભિનંદન પણ અમારી ટીમને આપવામાં આવ્યા અને આગામી જે વિસ્તારો રહી ગયા છે અને જ્યાં ફરિયાદો છે હજુ લાઇટની ત્યાં પણ કોર્પોરેશનની ટીમ પહોંચે અને કામગીરી પૂર્ણ કરે એ બાબત પણ ચર્ચા આજે કરવામાં આવી હા આમાં ઘણા બધા કામો સરકારશ્રી દ્વારા મંજૂર થયેલા છે જે અત્યારે ટેન્ડરિંગના સ્ટેજ ઉપર છે ટૂંક સમયમાં એના ટેન્ડર પૂર્ણ કરીને આપવામાં આવશે એના અમુકના હું જો આપણે નામ કહું તો પાનેલી તલાવનું કામ છે જેનું અત્યારે એએસના સ્ટેજ ઉપર છે અને એએસ કામગીરી પૂર્ણ કરીને અમે ટૂંક સમયમાં એનું ટેન્ડર બહાર પાડશું સાથ અત્યારે ઉનાળાના સમયમાં જે મહત્તમ ફરિયાદો આપણને પાણી વિતરણ બાબતે આવે છે વીસીપરા અને રણછોડનગર ત્યાં માટે વોટર ડિસ્ટ્રીબ્યુશનનું એન્ટાયર નેટવર્ક સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે એ બાબતે પણ ટૂંક સમયમાં ટેન્ડર કરવામાં આવશે મોડલ ફાયર સ્ટેશન જે પણ સરકારશ્રી દ્વારા તેર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે એમાં ટેન્ડરનું એક પ્રયત્ન પૂર્ણ થઈ ગયેલું છે અને બીજું પ્રયત્ન અત્યારે ચાલુ છે સાથે સાથ શહેરના જે ત્રણ પ્રમુખ ગાર્ડન્સ છે જેમાં સૂરજબાગ શંકરાશ્રમ અને કેસરબાગ આ ત્રણેય ત્રણના ટેન્ડર આજની તારીખમાં ઓનલાઈન છે અને ખૂબ સમયમાં ખુલવાના પણ છે સરદારબાગની કામગીરી હાલ ચાલી રહી છે જે ઝડપથી પૂર્ણ થાય આગામી એક કે દોઢ મહિનામાં એના માટે પણ અમારી ટીમ કામ કરી રહી છે